Ahmedabad માં જન્મ મરણ દાખલામાં સુધારા કરાવવા જાણે એક જંગ જીતવા સમાન બની ગયું છે. Geeta Mandir પાસે આવેલા આરોગ્ય ભવન ખાતે છેલ્લા 3 દિવસથી અરજદારોની ભારે ભીડ જોવા મળી રહી છે. Geeta Mandir આરોગ્ય ભવનમાં અત્યારે લાઈન રાજ ચાલી રહ્યું છે. અહીં આવતા નાગરિકોએ 4 મુખ્ય કોયડાઓ ઉકેલવા પડે છે. પહેલા ટોકન લેવા માટે લાઈન, ત્યારબાદ ફોર્મ મેળવવા માટે લાઈન, ડોક્યુમેન્ટ્સ સાથે ફોર્મ જમા કરાવવા માટે પણ લાઈન અને જો દસ્તાવેજમાં ભૂલ નીકળે તો ફરીથી આ જ ક્રમમાં પડવાની મજબૂરીથી લોકો પરેશાન થઈ ગયા છે. આગામી દિવસોમાં RTE હેઠળ પ્રવેશ પ્રક્રિયા શરૂ થવાની છે. સાથે જ મતદાર યાદીમાં સુધારા માટે પણ જન્મના દાખલામાં સુધારો અનિવાર્ય છે. બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ ફ્લાવર શો અને અન્ય સર્વેની કામગીરીમાં રોકાયેલો હોવાથી બારીઓ પર કામગીરી ધીમી ગતિએ ચાલે છે.
Geeta Mandir પાસે આવેલ જન્મ મરણની સર્ટિફિકેટની ઓફિસે હું છું ને ત્યાં આ જોઈ શકાય છે આ ભીડ, એ લોકો જન્મ મરણના દાખલાના સુધારા માટે અહીંયા આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ એ ચૂંટણીની પ્રક્રિયા ચાલતી હતી એ સમય દરમિયાન આ ભીડમાં ઘટાડો થયો હતો, પરંતુ ફરી એકવાર આ ભીડમાં વધારો થયો છે અને બહારની આ કતારો જોઈ એ જ પ્રકારે અંદર પણ ભીડ લાગેલી છે. આ લોકો સાથે વાત કરીશું જેઓ અહીંયા લાઇનમાં બેઠા છે. તમારું નામ?
ગોપાલભાઈ કાનજીભાઈ.
ગોપાલભાઈ, તમે અત્યારે આ લાઈનમાં બેઠા છો, પહેલા તો કઈ લાઈનમાં બેઠા છો?
પહેલાં તો અમે આ ટોકન માટે લાઈનમાં બેઠા છીએ.
હા, પછી
ટોકન લીધા પછી અંદર જવાનું, પછી ફોર્મ આપશે, પછી ફોર્મ ભરીને જ્યારે જમા કરાવો ત્યારે બી લાઈનમાં ઊભું રહેવાનું, પછી અંદર કેબિનમાં જાઓ ત્યારે બી લાઈનમાં ઊભું રહેવાનું, અને એમાંય થઈ ગયું તો થઈ ગયું, નહીં તો ફરી કંઈક સુધારો વધારો કરવા માટે કોઈ ડોક્યુમેન્ટ માટે ફરી ધક્કો ખવડાવવા જઈએ.
પહેલી વખત આવ્યા છો કે કેટલા દિવસ થયા?
હું તો આ ત્રીજી વાર આવ્યો છું.
ત્રીજી વાર આવે.
હા, બે વાર તો મને ટોકન જ નથી મળી.
કેટલા સમય થયા? એટલે આ સતત ત્રીજો દિવસ.
આ એક વીકની અંદર જ, આ એક વીક, આ સોમથી અત્યાર સુધીમાં.
તમારું શું કહેવું છે આ વ્યવસ્થા વિશે?
એકદમ પુઅર મેનેજમેન્ટ છે સાહેબ, કેમ કે આમાં અંદર ઓફિસરને પ્રોપર ખબર નહીં હોતી કે અમને કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કયા ડોક્યુમેન્ટ જસ્ટિફાય કરવા જોઈએ. આ ડોક્યુમેન્ટ જોઈને કન્ઝ્યુમરને કહી દે છે કે આ તમે લઈને આવો. જ્યારે લઈને આવે છે પબ્લિક તો એનામાં ફોલ્ટ કાઢે છે અને પછી કહે છે કે હવે આ બીજું લઈને આવો. પછી ત્રીજી વાર કહે છે કે હવે તમારે આની એફિડેવિટ કરાવવી પડશે. એફિડેવિટ કરાયા પછી જો તમારા સદનસીબે બની ગયું આટલા કલાકો આટલા દિવસો બગાડ્યા પછી બી, તો એમાં ઓનલી કાં તો ગુજરાતી બનીને આવે છે કાં તો ઇંગ્લિશમાં બનીને આવે છે. હવે તમે જ્યારે બી કોઈ બી ડોક્યુમેન્ટમાં એને સબમિશન આપો તો એ બે લેંગ્વેજમાં તમારી જોડેથી માંગે છે, ગુજરાતી અને ઇંગ્લિશ. હવે આ એક લેંગ્વેજમાં લખે છે, તમે જ્યારે બીજી એની કોપી કરાવવા જાઓ તો કે આ ઇંગ્લિશમાં બનાવશો તો આ સ્પેલિંગ મિસ્ટેક આવશે, બોલો તમારે જોઈએ એ ઇંગ્લિશની સ્પેલિંગ મિસ્ટેક સુધારવા જાઓ તો ચોથી એફિડેવિટ કરવા તમને કહે છે કે હવે આ એફિડેવિટ પછી ફરીથી કરીને આવો. અને આ લોકો એક નામને એક મર્જ કરવા માટે એમાં બી એફિડેવિટ કરાવે છે. એટલે એક જ માણસની બે વાર ત્રણ વાર કેટલી વાર એફિડેવિટ કરવાની ને કેટલા ધક્કા ખાવાના, કેટલી કલાક બગાડવાની, એ આ સવાલ રજૂ કરે છે કે આ સિસ્ટમ કેટલી પુઅર લેવલમાં બેસી છે.
એટલે એ એક સિસ્ટમમાં ખામી છે.
ટોકન વગર નંબર આવે છે ખરા?
ના, ટોકન વગર નથી નંબર આવતો. અમારે ભત્રીજાનું જન્મ તારીખનો દાખલો છે, એમાં જન્મ તારીખના દાખલામાં નામ બતાવે છે, પણ અંદર કોમ્પ્યુટરમાં નામ જ નથી બતાવતા છોકરાનું. તો અમે અહીંયા આવ્યા હતા નામ કરવા. તો અમારી સરકારને એક નમ્ર વિનંતી છે કે પોતપોતાના સિવિક સેન્ટરમાં પોતપોતાનું કામ આપો, તો જેથી કરીને બધાનું કામ શાંતિથી પતી જાય, અહીંયા ભીડ ભેગી થાય નહીં. અને અમારું અત્યારે કામ થયું છે, પણ ખાલી નામ જ ઉમેરા છે કે તમારે બીજું આખું નામ લખાવવું હોય તો બધા ફોર્મ ભરવા પડશે ને આ કરવું પડશે ને એફિડેવિટ કરવી પડશે એમ કરીને, એટલે અમે અમારું નામ લખાઈને નીકળી ગયા. 3-4 દિવસથી ધક્કા ખાઈએ છે, કંટાળી ગયા છે. પોતપોતાના સિવિક સેન્ટરમાં કામ આપે તો એ બહુ સારું છે. અમારી સરકારની નમ્ર વિનંતી છે.
એટલે પોતપોતાના સિવિક સેન્ટરમાં એ કામ આપવાની વાત છે. આ બહારના દ્રશ્યો એ જોયા, અંદર પણ એ આપને દ્રશ્યો જે છે એ બતાવીશ કે કચેરીની અંદર એ કામગીરી શું ચાલે છે, એ લોકોની એ ભીડની વાત છે. એ અહીંયાથી જ એ કોલ એ Zee 24 કલાકને આવ્યો અને એ બાદ હું અહીંયા આવી પહોંચ્યો અને એ બાદના આ દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે. આ જે ફોર્મ લેવાની એ બારી, એક તો ટોકન લેવાની, પછી ફોર્મ લેવાની, પછી ફોર્મ જમા કરવાની અને પછી એ ડોક્યુમેન્ટની ક્વેરી, આ 4 જેટલી સિસ્ટમમાંથી લોકોને પસાર થવું પડે છે અને ટોકન હોય તો જ તેમને અંદર જવા દેવામાં આવે છે. ટોકન વગર જે છે એ જવા નથી દેવામાં આવતા. એટલે કે ટોકન ન હોય તો તમારે અહીંયાથી પરત જવું પડે એ પ્રકારની સિચ્યુએશન છે. એટલે જ્યાં સરકારે એક વ્યવસ્થા ગોઠવવી જોઈએ, ટોકન વગર પણ એ નંબર આવવો જોઈએ, એ પ્રકારની વ્યવસ્થા હોય તો ક્યાંય કેઓસ ન સર્જાય અને લોકોને તકલીફ ન પડે. આ બાબતે ધ્યાન આપવાની જરૂર છે. પરંતુ હાલ આ જે ભીડ જામી છે, આ ફરી એકવાર આ જન્મ મરણના દાખલા માટેની આ ભીડ જે છે એ આ કચેરીમાં જોવા મળી છે અને તેને લઈને અધિકારી હવે શું કરે છે તે પણ એક જોવાનો વિષય બની રહેશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.
જે ભીડ વધી છે, અમારા ડિપાર્ટમેન્ટ તરફથી અમારી જે અરજી નિકાલ કરવાની કેપેસિટી છે 250થી 300, જે વધારીને અમે સ્ટાફને ઓવરટાઈમ તેમજ રવિવારે કામ કરીને પૂર્ણ અરજીનો નિકાલ કરીએ છીએ અને અમે એ સુનિશ્ચિત કરીએ છીએ કે મોટાભાગના લોકો જે દિવસે આવ્યા એ તમામની અરજી એ જ દિવસે લેવાય છે.